તો એક અફવાની વાત કરીએ, ભરૂચમાં ફેલાઈ પૂરની અફવા. સોશિયલ મીડિયા થકી નર્મદા નદીમાં પૂરની અફવા ફેલાઈ છે. નર્મદામાં પૂર આવશે અને કાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવાના નામે અફવા ફેલાવવામાં આવી છે. ભરૂચ મીડિયા નામના એકાઉન્ટ પરથી સોશિયલ મીડિયામાં પોસ્ટ બાદ લોકોમાં ભય જોવા મળ્યો છે. કલેક્ટરે ટ્વીટ કરીને પોસ્ટ માત્ર અફવા હોવાની માહિતી આપી છે, એટલે કે આવી કોઈ સાચી હકીકત સામે નથી આવી. કલેક્ટરે લોકોને અફવાના મેસેજને વાયરલ ન કરવા પણ ખાસ સૂચના આપી છે. તો મહત્વની વાત એ છે કે આ પ્રકારની અફવાથી લોકો ભયભીત થયા છે કે પૂર આવે તેવી જે અફવા ફેલાઈ છે અને તે અફવાના કારણે લોકો પણ ભયભીત થયા છે, ત્યારે આ અફવા પર ધ્યાન ન આપવા માટે અને મહત્વની વાત એ છે કે કલેક્ટરે લોકોને અફવાના મેસેજને વાયરલ ન કરવા પણ સૂચના આપી છે, કારણ કે મહત્વની વાત એ છે કે સોશિયલ મીડિયામાં કોઈ પણ વાત આવે તે સાચી કે ખોટી હોય તે તુરંત જ વાયરલ થઈ જતી હોય છે અને ઘણા લોકો સુધી પહોંચી જતી હોય છે. કલેક્ટરે ટ્વીટ કરીને પોસ્ટ માત્ર અફવા હોવાની માહિતી આપી છે. ત્યારે જે ભરૂચ મીડિયા નામનું જે એકાઉન્ટ છે તેના પરથી સોશિયલ મીડિયામાં જે પોસ્ટ વાયરલ થઈ ને ત્યારબાદ લોકોમાં ભય ફેલાયો, કારણ કે જે રીતે પૂર આવતું હોય છે અને પૂરમાં ઘણા લોકોને નુકસાન થતું હોય છે, ત્યારે લોકો હવે ભયભીત થયા છે, પરંતુ આ વાત માત્ર અફવા છે. પછી વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા યોગેશ પાસેથી. યોગેશ, મહત્વની વાત એ છે કે પૂરની જે અફવાથી લોકો ભયભીત થયા છે, કલેક્ટરે પણ કીધું છે કે આ માત્ર અફવા છે અને એના પર ધ્યાન ન આપો. શું વધુ માહિતી?
જી, ચોક્કસથી. ભરૂચ મીડિયા નામનું એક સોશિયલ મીડિયાનું પેજ છે, જેની અંદર એક ગઈકાલ રાત્રિના સમય દરમિયાન પોસ્ટ મૂકવામાં આવી હતી કે નર્મદા ડેમમાંથી બેતાલીસ હજાર લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે અને જેને લઈને ભરૂચના નદી કાંઠાના વિસ્તારમાં સાવધાન રહેવાની તકેદારી રાખવી તેવી એક પોસ્ટ વાયરલ થઈ હતી, જેને લઈને ભરૂચ કલેક્ટરે તાકીદે આ ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક ટ્વીટ કરીને આજે જે પોસ્ટ વાયરલ થઈ હતી તેને લઈને ફેક છે તે પોસ્ટ કરી હતી ને તમામ લોકોને આ જે ફેક અફવા જે સમાચાર છે તેને લઈને દૂર રહેવા માટે દૂર રહેવા માટે અપીલ કરી હતી.
જી જી, આભાર યોગેશ માહિતી આપવા બદલ.